પિતા પુત્રનું દસ વર્ષે થયું મિલન, પરિવારજનો પોતાના વાહન દ્વારા ભુજ પહોંચ્યા. બિહારના શેખપુરા જિલ્લાનો એકરાય ગામનો યુવાન મનોહર માંઝી ઉંમર વરસ ચુમ્માલીસ ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. અનેક રાજ્યોમાં રખડતો ભટકતો રહી તેણે અનેક મુશ્કેલીઓનો સામનો કર્યો હતો. આખરે તે આશીર્વાદ માનવ મંદિર માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત મધ્યે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલક જયરામભાઈ ભગત તથા સર્વે સેવાભાવીઓની ટીમે તેની ખૂબ સારી સારવાર સાથે સરભરા કરી હતી. માનવજ્યોતના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સુરત આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને સાથે ભુજ તેડી આવી શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે તેની સારવાર કરાવતા તે સ્વસ્થ બન્યો હતો. બિહાર પોલીસની મદદથી તેનું ઘર પરિવાર શોધી કાઢતા પરિવારજનો પોતાના વાહન મારફતે ભુજ પહોંચ્યા હતા. પિતા પુત્રનું દસ વર્ષે મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સૌની આંખો અશ્રુભીની બની હતી. તેની પત્ની, બાળકો, ભાઈ બહેન મનોહર માંઝી ઘરે આવવાની રાહ જોઈ બેઠા હતા. આખરે તે ઘર સુધી પહોંચતા પરિવારમાં ખુશી છવાઈ હતી. અત્યારે તે ચોપન વર્ષનો થઈ ચૂક્યો છે. માનવતાનો આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દીપક શાહ, પંકજ કુરવા તેમજ દિલીપ લોડાયા, દામજીભાઈ મેશેરી, વાલજી કોલી, પ્રતાપ ઠક્કર સહભાગી બન્યા હતા.